લોકસભાની જેમ જેમ ચૂંટણી નજદીક આવી રહી છે તેમ ગુજરાતમાંથી ધારાસભ્યોનો રાજીનામાનો દોર સતત વધી રહ્યો છે. તેવામાં ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે. waghodiyaના જે ધારાસભ્ય છે dharmendra sih vaghela, તેમણે અત્યારે શંકર જે ચૌધરી છે વિધાનસભાના અધ્યક્ષ, તેમના પાસે પહોંચ્યા છે અને તેઓ રાજીનામું આપી રહ્યા છે તેવી વાત સામે આવી છે. જે પ્રકારે સમાચારો મળી રહ્યા છે તે પ્રકારે dharmendra sih vaghela હવે રાજીનામું આપશે અને ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણી થોડાક મહિનાઓમાં જાહેર થશે તેવી એક શક્યતા દેખાઈ રહી છે. તેવામાં ગુજરાતમાંથી કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના નેતા તેમજ કાર્યકરો રાજીનામું આપી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. જે પ્રકારે જે waghodiyaના ધારાસભ્ય છે dharmendra sih vaghela, તે વર્ષ 2022માં વિધાનસભાની ચૂંટણી થઈ હતી તેમાં અપક્ષમાં લડ્યા હતા અને તેઓ જીત્યા હતા. ત્યારબાદ તેઓ આજે અત્યારે જે વિધાનસભાના અધ્યક્ષ છે શંકર ચૌધરી તેમના પાસે પહોંચ્યા છે અને પોતાનું રાજીનામું આપી રહ્યા છે. તેઓ રાજીનામું આપવા જતા હતા તે દરમિયાન મીડિયા સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે જે પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ છે તેમજ આ રામમય જે વાતાવરણ બન્યું છે તેનાથી તેઓ પ્રભાવિત થયા છે અને આ જે દિગ્ગજ નેતા તેમજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ તેઓ પણ એક ખિસકોલીનું કામ કરી તેમાં સહયોગ આપવા માંગે છે. આમ ગુજરાતમાં જે રાજીનામાનો દોર સતત વધી રહ્યો છે તેમાં વધુ એક ધારાસભ્ય અત્યારે જોડાયા છે. સાથે તેઓએ તે પણ કહ્યું છે કે રાજીનામું આપ્યા બાદ ભારતીય જનતા પાર્ટી સાથે તે ટૂંક સમયમાં જોડાઈ દેશે તેમજ આવનારું જે પેટા ચૂંટણી થશે તેમાં જો ભાજપ ઈચ્છશે તો તેઓ પેટા ચૂંટણી પણ લડશે. આપણે જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય હતા ભૂપત ભાયાણી, કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ તેમજ વિજાપુરથી જે ચતુર ચાવડા, જેમને સીજે ચાવડા તરીકે ઓળખાય છે, તેમણે પણ રાજીનામું આપી દીધું છે. જેમાં બે કોંગ્રેસના ધારાસભ્ય હતા અને એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા. તેમાં અપક્ષના વધુ એક ધારાસભ્યનું રાજીનામું પડતા ગુજરાતનું રાજકારણ વધુ એક વખત ગરમાઈ રહ્યું છે. જે પ્રકારે રાજકીય સમાચાર મળી રહ્યા છે તે પ્રકારે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને વધુ તોડી શકે, કેમ કે રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા તે માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં આવી શકે છે અને તે પહેલા ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના તોડવાના મૂડમાં છે. ભારતીય જનતા પાર્ટી આ લોકસભાની ચૂંટણીમાં જે 26 સીટો છે તે 26 સીટો પર 5 લાખથી વધુ સીટનો અંદાજ રાખ્યો છે. તેમાં સીઆર પાટીલે જે પોતાના 15,000 બૂથ ઓછા જે માઇનસ છે તેને લઈને પણ તેમના કાર્યકરોને ટકોર કરી છે અને તેઓ કહ્યું છે કે આ જે લોકસભાની ચૂંટણી છે તે ચૂંટણીમાં ગત લોકસભાની ચૂંટણી કરતાં 10% વધુ વોટ મળવા જોઈએ.
આમ ભાજપે જે 26 સીટો જીતવા માટે તો કમર કસી છે, સાથે જેઓએ લક્ષ્ય મૂક્યો છે કે 5 લાખથી વધારે સીટો જીતવી છે, તે માટે અલગ અલગ પાર્ટીના જે નેતા છે તે તોડી રહી છે અને ભારતીય જનતા પાર્ટીમાં આ નેતાઓ જોડાઈ રહી છે. હવે જોઈએ કે હજી આવનારા સમયમાં કેટલા કોંગ્રેસના નેતા તેમજ આમ આદમી પાર્ટી તેમજ અપક્ષ નેતા રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. આમ જે ધારાસભ્યો રાજીનામા સતત આપી રહ્યા છે તે ગુજરાતના રાજકારણમાં એક ભૂચાલ મચાયેલું છે. જોઈએ હવે આવનારા સમયમાં શું ઘટનાક્રમો બને છે તેમજ લોકસભાને લઈને શું અલગ અલગ પાર્ટીઓ રણનીતિ ઘડે છે. આ પ્રકારના રાજકીય સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News Digital ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.